હેલો મિત્રો, કેમ છે? મિસ્ટર સી આર રાજકુમારમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હું જાઉં છું અત્યારે ઉગતા પોરના મેલડીમાં bavla, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યાં. તો બન્યા રહેજો વ્લોગમાં, તમને ત્યાં જઈને બતાવી દઉં. હું આવી ગયો છું ઉગતા પરના મેલડીમાં, એ તો તમને બતાવી દઉં. જો આ બધા ભાઈબંધ હારે આવ્યા છે, તો હમણાં તમને દર્શન કરાવો અંદર જઈને. બન્યા રહેજો વ્લોગમાં.
આમ જવાનું બાઈ ક્યાં? પારે મેલ દે માતા.
આપણે પણ પ્રસાદીનો માનનીય ગુરુના આશીર્વાદ મેળવ્યા અને પ્રસાદ ગ્રહણ કરી આપણે સૌ પાવન બનીએ.
નીચેની થાળીમાં હાથ લઈને થોડો હાથ હાથ ઊંચી રાખો. ચલો ભાઈ, દરેક ભક્તોએ મંદિરમાં દર્શન કરી અને જગ્યા છોડી દેવી.
દર્શન કરી રહેલા હોય માઈ ભક્તો, એમને વિનંતી છે કે અહીંયા મંદિર પરિસરમાંથી
દરેક ભક્તોએ મંદિરમાં દર્શન કરી જગ્યા છોડી દેવી. ભોજનશાળામાં પ્રસાદની વ્યવસ્થા થઈ ગઈ છે, પ્રસાદ લેવા માટે પધારી જવું.
પ્રસાદ લેવા માટે ભોજનાલયમાં જાય એવી દરેકને નમ્ર વિનંતી.
દરેક યજમાનો હાથમાં ફૂલ અને ચોખા પકડી રાખશે. ઓમ યજ્ઞેન જગન્મય ધુંતદેવસ્તાનિ ધર્માણિ પ્રથમન્યાસન્નઃ નાનાસુગંધ પુષ્પાણિ ઋતુકાલો ભવાનિ.
મંદિરની સામે માઈ ભક્તોને નમ્ર વિનંતી કે બરાબર વ્યવસ્થા જાળવે અને ભીડ ના કરે એવી નમ્ર વિનંતી.
તમારી પાણીવાળી થાળી મૂકી દો. મંત્ર પુષ્પાંજલિ પોતે પ્રદક્ષિણાની મુદ્રા બતાવજો.
દરેક માઈ ભક્તોને નમ્ર વિનંતી.
યાની કાની ચ પાપાની જન્માંતરકૃતાનિ ચ
મંદિર પરિસરમાં દર્શનનો લાભ લીધા પછી પ્રસાદીનો પણ લાભ લે.
પ્રદક્ષિણાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ.
આપણે અહીંયા મંદિરની સામે રસોડા તરફ
ચમચી ભાઈઓ પાણી પકડો, બેનો હાથ ડાળો. ઇદમ ફલમ મયા દેવ સ્થાપિતમ વરસત્સવા. દરેક યજમાનોએ બોલવા લાગી પ્રાર્થના કરું કે હેમા, હે દાદા, તારા સ્થાપનમાં મીઠા મધુરા ફળ મૂક્યા છે, એને જમજો અને સારું ફળ અહીંયા જે પણ આવ્યા છે બધાને અર્પણ કરનારા બનજો. વિશેષાર્ઘ ફલમ સમર્પયામિ. ભગવાનની ક્ષમા માંગીશું કે પૂજા દરમિયાન કોઈ પણ પ્રકારની ભૂલ ચૂક થતી હોય તમને માફ કરજો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય.
ઓમ પૂર્ણા પદસુપૂર્ણા બોધના પદા.
બાપુ આવતા લાગે, હવે ઘડીક ચાલુ રાખું.
નમસ્કારં સમર્પયામિ સંપૂજિત્વાહ. ચલો, બધાના ફૂલ ચોખા ભેગા કરી અને સાહેબને આપી દો. બધા ફૂલ ચોખા ભેગા કરી સાહેબને આપી દો ત્યાં. હા, ત્યાં. અને બધા શ્રીફળ ઉપર વધાવી દો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય સુપાસહસ્તાય જસાસનાય જલાધિનાથાય નમો નમસ્તે. નમસ્કારં સમર્પયામિ. બધાએ નમ શબ્દ સંભળાય એટલે માથું નમાવાનું. માતૃદેવો ભવઃ, માતૃદેવં પૂજયામિ. પિતૃદેવો ભવઃ,
પિતૃદેવં પૂજયામિ.
આચાર્ય દેવો ભવઃ,
આચાર્ય દેવં પૂજયામિ.
અતિથિ દેવો ભવઃ,
અતિથિદેવં પૂજયામિ.
પરસ્પર દેવો ભવઃ.
પરસ્પર દેવં પૂજયામિ.
દરેક પુરુષોએ ડાબો પગ વારવાનો, જમણો પગ ઊભો રાખવાનો, હનુમાનજી દાદા બેસે એમ બેસી જવાનું. અને ભૂદેવો એમને દરેકને કલશ સ્પર્શ કરાવજો. હરિઓમ. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે અને
મેં દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવ્યા મેલડીમાંના. અને હવે આપણે ભોજન લેવા જાવી છે જમવા માટે, તો તમને બતાવી, બન્યા રહેજો બ્લોગમાં. આ છે મેલડીમાનું મંદિર, બહારથી નજારો. અંદર બહુ અવાજ આવતો હતો એટલે બધું બહુ બોલવામાં નથી આવ્યું કાંઈ. હિજડાવાળા ઉગતાપુરના મેલડી હાઈવેની વચ્ચે જ આવેલું. આવી ગયા છે પ્રસાદી લેવા માટે. હું સુરો બે અને બે ત્રણ ભાઈબંધ અમારે આગળ જાય છે.
હેલો ગાઈઝ, હાલો જમવા.
તો આ પબ્લિક જોવો જમવાનું. ઉગતાપુરના મેલડીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પ્રસાદી લેવા આવેલા છે બધા ભાવિ ભક્તો. એમાં એમ સેવી
અમે જઈ રહ્યા છીએ હવે જમવા.
આ સાઈઝનું કાઉન્ટર છે. થાળીઓ ક્યાંથી લેવાની છે? કાઢવા પડશે ચપ્પલ, કાઢી નાખવી.
કાઢવા પડશે.
હવે આપણે જવી થાળી લેવા. થાળીને વાટકો લઈ લેવી. પ્રસાદી લેવા ભાવિ ભક્તો આવેલા છે બધાએ.
બતાવું હમણાં તમને પ્રસાદી શું શું છે એ. ડીશ ભરાઈ ગઈ છે તો લઈને જઈએ છે. અને આપણા બંદા બધા બેઠા છે અહીંયા. કાં ખુશાલ, કેમ છે? સારું ને? તારે મિત્ર?
હાલો જમવા.
હા, હાલો લાડવા ખાવા પ્રસાદી મેલડીમાંની. હા હા, આમ જો પણ પાય ન હોય એમ
નકરી જ મજા આવે, નકરી જ મજા આવે, નકરી જ મજા આવે.
કેવું. વાગી ગયા છે સાંજના સાત અને અત્યારે મેલડીમાંની આરતી થઈ રહી છે અને અમે આવ્યા છીએ દર્શન કરવા માટે.
કંપનીની બહાર આવ્યા છીએ અમે, કંપની પાછી રજા લઈને
હા, પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે,
અમે સૈન કંપનીની બહાર રજા લઈને મેલડી માના દર્શન કરવા બ્લોગ ઉતારવા આવ્યા છીએ.
બરોબર છે. હું ધવલભાઈ, કઈ કેવું છે મેલડીમાન મંદિરે આપણે આવ્યા એમાં કઈ?
હવે આપણે પાછું પડવાનું થતું જ નથી.
હે, ભલું કરે મેલડી માતાજી.
ભલું કરે માં મેલડીમાં.
મેલડી માં કેવા પરચો આપ્યો કે કે કંપનીમાં લાઇટ વહી ગઈ અને તમને રજા આપી. સારું નહીં? પબ્લિક જો આ જગ્યાએ ડાક ડમરૂનો પ્રોગ્રામ છે, એ શરૂ નથી થયું,
ટૂંક સમયમાં શરૂ થાય.
ટૂંક સમયની અંદર જ શરૂઆત થવાની છે. તમને અગાઉ બતાવી દઉં. અમારા કિંગ ડોને ડોન આગળ જાય છે. આ જગ્યાએ ડાક ડમરૂનો કાર્યક્રમ છે.
આ ડીજે આપણે જોયેલું છે.
હા ધવલ શેઠ, હા હા, કાળજાના કટકા.
કલેજો મારા કાળજાનો
હા, ડાક ડમરું આપણે જોવાનું છો.
નહીં બનાવો.
અરે મોજ કર યાર, આમાં આખું યુટ્યુબ જોવે યાર, આખો દેશ જોવે. કેમ છે તારું સુરા?
કમ્પ્લેટ હો, બહુ મજામાં.
આ મેડીમાં જો
મેલડી મારો પરચો થઈ ગયો. આજે મારે રજા પડી ગઈ કંપનીમાંથી, લાઈટ વહી ગઈ અને રજા પડી ગઈ કંપનીમાંથી.
કંપનીમાં લાઇટ વહી ગઈ, જલસે જલસા છે.
કોઈ દી બાજ નો બને, નો બને.
બને ચકલા કોઈ બાજ, બરોબર છે.
એ ભૂજી લેતા આવો.
હા ડોને ડોન, હા
હવે ભાઈ બેઠા છે,
હા, આમ જો મુખ્ય મહેમાન જ છે આવડા બધા.
હવે ઘડીક ફોનમાં મતરજો.
આપણે મુખ્ય મહેમાનમાં જ આવી છીએ બધા, બરોબર ને?
બરોબર છે.
હા એમ. પણ હવે મારે ખુરશી ગોતવા જવું પડશે. ખુરશી ક્યાંય દેખાતી નહીં. ઘરેથી? હા, એટલે ઘરે જ લેતા આવું. આપણને મળી ગઈ ખુરશી, આપણે બે ગયા છીએ. કેમ છે ખુશાલ? બરોબર ને?
Always happy.
બરોબર છે, હેપી જ રહેવાનું આપણે. અરે અમે જો જાય છીએ ટ્રેક્ટરમાં કરી.
નકરી જ મજા આવે હો બાકી, નકરી છે.
અરે મોજ જ કરવાની છે.
હા મોજ. હા હા,
બોલો બોલો.
એમાં તો ડિસ્કો કરી કરી બધા થાકી ગયા છીએ.
ભલે કાંઈ નો ઘટે હો. બાકી
આ ડિસ્કો કરીને હાથ બેહી ગયો છે અમારો.
આ તો જિંદગી છે ભાઈ, મોજ કરવાની.
હા, નકરી જ મજા આવે હો ભાઈ.
બરોબર છે.
હા મારી ખબર.
હા, અમારા બંદા જો ચાર બેઠા આગળ.
હા, એ
હા હા, અરે ટ્રેક્ટર માં જાય.
એમાં એતા ઠંડો પવન વાતો એ મજા આવે ભાઈ.
હા હા,
હા હા, હવે હવે થઈ ગયું અંધારું.
હા
હવે અમે જઈશ.
ઓય ફોન ની લાઈટ કરો, થોડી વાર ખમો ગાઈસ.
બસ.
ફોન ની લાઈટ થાય છે.
આમ
હવે અમે બતાડા.
હા, દેખાડા ને
હા હા,
બરોબર છે. મેલડી માનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગયું છે.
નકરી જ મજા આવે હો પણ નકરી છે.
બાકી મોજ હો.
અને જો તમે આ મંદિર ન જોયું હોય તો એકવાર અચૂક પધારજો મંદિરે.
હા, બાકી કાંઈ ઘટે નહીં.
આ માતાજી પરચા ધોમ પૂરે છે,
મેલડીમાં કાંઈ ઘટવા દે નહીં હો ભાઈ.
હા,
ધોમ પરચા પૂરે છે મેલડીમાં.
અડધી રાત તો હોકારો મેલડી હો ભાઈ.
બરોબર છે. ખીજડા વાળી, ખીજડા વાળી ઓ પણ
અડધી રાત નો હોકારો મેલડી નો.
હા હો, ઉગતા પોરની માં મેલડી.
આ મેલડી કહેવાય.
એકવાર દીકરો નમવું તો પડે બાકી હો.
બરોબર છે.
આ બધી અમાર ધવલભાઈ ની કૃપા છે ભાઈ.
ખમા ખમા,
આ આ તો અમારે ધવલભાઈ એક એવું બધું મા પાસે માંગ્યું હતું તે અમારે કંપનીમાં લાઈટ વહી ગઈ.
એટલે મેં આ બધી મોજ કરવી છે. જો પેલા બતાવજો, આગળ ટ્રેક્ટરમાં જાય જો જાય
બરોબર છે. આ જો અમારા બંદા છે અને ahemdabad bavla highway. હા હા, બરોબર છે.
ફર્સ્ટ મોર ફેરવી નાખો. બોલો બોલો, કઈક બોલો, તમને મજા આવી ને બાકી?
બોલો બોલો, તે બોલવાના પૈસા નથી.
મજા આવે નકરી છે.
હા મોજ. હા,
બોલો કયું સાયકલ વાળો? મેલડી માનું સાયકલ નું ગીત.
હે ભુવામણી કરવા ગયા તા ભુવા મારા, સાયકલ નો વેત ન તો ગાડી નો આવી.
ગયા તા બાબા મારા તે તો નતો ગાડીઓ જોડાવી.
બસ, હવે ઉભા રહી ગયા.
આ જો અમારા બંદા ઉતરે છે, હજાર હજાર રૂપિયા દેતા જાઓ.
એ પૈસા ખૂટી જાય ખિસ્સામાં.
બરોબર છે. અરે પુષ્પાભાઈ લઈ જજે ખોખા.
આ પુષ્પા.
હા પકડીને તો આ તંતર વાંધો નહીં વાંધો નહીં, બ્લોક ઉતરે છે.
પૂજામાં વ્લોગ ઉતરે હે. હા ધવલભાઈ, હા
અને અમે બે ગયા છે ગાડલા ને આ બધું ગાળાનું ટ્રેક્ટર આપણા ભાઈબંધનું જ છે.
તમારે
હા, અમે જઈએ છીએ bavla.
હા હા
બાકી મોજ આવી હો, આમ તો કઈ ઘટે જ નહીં.
અરે જલસા તે.
મજા આવે આમ તો, નકરી જ મજા આવે હો. પણ આ બધી અમારે ધવલભાઈ ની કૃપા છે હો.
હા હા એક
ધવલભાઈ, હા ધવલભાઈ, હા
ના ના, ધવલભાઈ ની કૃપા નથી, મેલડી ની કૃપા છે
એક પવન આવે
હા.
બાપ.
એમ નહીં, પવન કેવો આવે આમ જો.
તો મજા જ આવે યાર.
એટલે એ હાઈવે જો તમે, ઓ નકરી જ મજા આવે હો.
એટલે એ
પણ આમ તો હાઈવે માથે
અરે આ રોડે ગયા હોય એ ભાઈ પેલા કેમ લઈ લે.
સાઈડમાં રાખજો.
ભાઈ આડું ગોવામન ભાઈ.
હા ભાઈ તું વહી ચાલ, તારે ઉતાવળ છે ને.
હા અમાર ધવલભાઈ નો મંડપ છે ભાઈ.
હા ધવલ શેઠ, હા એ એ ધવલભાઈ હમું જોવો. એ ધવલભાઈ એક એકવાર હમું જોવો.
હા
બીજી માણસો છે, મોટા માણસો હમું ન જોવે આમાં.
એમને અત્યારે મંડપ ની સર્વિસ નું બધું કામ વધારે વધારે હોય.
હા એમ. અને મંડપ ગાળા તમારે જોઈએ બાવળામાં તો કોલ કરજો તમ તાર મને, બધું વ્યવહાર થઈ જાય છે. જો બેઠા છે ને માથે ડબલ ના સોફામાં,
ડબલ ના છો
ડબલ ના સોફા હો. પણ
ડબલ ના સોફા.
આવી મોજ તો ક્યાંય ન આવે.
આવી મજો ક્યાંય નો આવે, નકરી જ મજા આવે, નકરી જ તે.
અરે હા હા
અત્યારે તો જિંદગી ઘટે બાકી મેલડી ચોરું ને કાંઈ ન ઘટે.
હા હો.
બરોબર છે.
બોલો બોલો, તમે આગળ બોલો હવે ભાઈઓ,
બોલો બોલો તે બોલવાના પૈસા નથી.
બોલો ને ભાઈ.
બોલો ને કઈ.
એટલે મોટા ભાઈ,
હવે કેટલું બોલું? હા હવે હાથ બેહી ગયો બોલી બોલી તો.
અને એક ડિસ્કો કર્યો છે મેં, કારણ અને એમાં એમાં ડીજે નું ગીત વાગતું હતું એટલે તમને બતાવવામાં નહીં આવે, કારણ કે મારે પછી કોપીરાઇટ લાગે.
એવી મજા આવી ડિસ્કો ખબર છે કેવી.
અને કોપીરાઇટ લાગે એ પછી તમને બધાને સારું ન લાગે, એ આપણે એવું ધંધાથી જ કરવાનું.
એટલે મારો વારો આવશે મોટા ભાઈ.
હા આવ્યો તમારો વારો, બોલો બોલ બોલ નાના ભાઈ.
હા એમ. હવે આગળથી બતાવો રોડ થોડાક આપણે ahemdabad આવ્યા છે.
વાહ ભાઈ.
આજ જે અમે મેલડી માના મંદિરે ગયા હતા, મેલડી માની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા હતું એ તમને બતાવ્યું. અને જે આ બધા ભાઈબંધોને મળ્યા હતા આ બધાને, એ બધી જે અમે મોજ મસ્તી કરી એ તમને બતાવ્યું. અને જો અમારા આવા નવા વિડીયો જોવો હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. jay ma Meldi.